ગાડી વાળા ફરી જોઈ છે ખરા તાકડે.
ગાડી વાળા શું ફરી જાય? ગાડી વાળા આપણા ઘરના સાધન શું હળગાવાના કામમાં આવશે? તારે બાઈક બાઈક પડ્યા.
એ તો આપણે વિચાર્યું જ ના.
વિચાર્યું નહીં આપણે.
ઘરના સાધન તો પડ્યા છે.
એટલે જો ઉભા હાડો કી.
એટલે ઉભા રાખો, તમે ભળતા નહીં.
બાઈક લઈને વળી જાતા વાળા વળી કાલ જાવ ને જાવ આખો દાડી.
ભાડું એટલું બધું આવે ના એમ નહીં,
કોઈ નક નહીં અબળાય.
એટલે તો અભળાય.
આપણે છે ને ગાડીની ગરજ રાખવી નહીં. ઘરના બાઈક છે ને, ઘરના બાઈક એ લઈને જાઓ.
ઓય ના, એ વાત હાચી.
ના ચાલે?
ચાલે ચાલે.
ભાડું બચી જાય.
પેટ્રોલ ના
ભાડું બચી જાય.
ઓય ઓય, વાત હાચી.
ખાલી પેટ્રોલ ના કાઢવા પડશે કે.
પેટ્રોલ ના વળી ભાડું કેટલું થાય?
ખેમજી છે, ખેમજી કાઢશે વળી.
આલજો ને 50 50 કેટલો થાય?
લેડો ચાલ દે.
લેડો.
તમે બાઈક બોલા ફટા પછી જા બેઠાજી. એમ કરો, હું મારા બાઈક લઈને આવું આગળ, પેલા વડલે તમે તમારા બાઈક લઈને આવો અને તમે તમારા બાઈક લઈને આવો.
તમે હેડો, મારે થોડું કોમ હે, હું આવો ચડીને ચડી.
તો આવજો પાછા. મળે.
તો આવશે, મોહલા નહીં કાઢતા, આવશે વળી.
ફટાફટ આવજો.
ઓય ભાઈ, ફરી મત જાજો કે પેટ્રોલ ભરાવવું પડશે.
એમ નહીં. બાઈક લઈને વડલે આવો, વડલે બધા આવો.
પેટ્રોલ નહીં, એમ તો કહો પેટ્રોલ બદલે થોડા મળશે.
એટલે વડલે આવો.
એમ કરો, હું લઈને આગળ વડલે આવું.
લેડો, અમે વડલે બાઈક લઈને
હેડો
બીજા બધા ઉભા રહો.
વડલે આવજો
આયો ના રહેતા બા તમે.
હા, આવું હું લઈને.
વડલે.
અરે પણ આ જ હેડ્યા.
મોહણો મો.
નહીં આવું?
તો ખબર જ નહીં.
હું મારા ઘેર બાઈક લેવા જઉં છું અને વડલે હેડો, વડલે.
અને પણ પેલા જ જતા રહ્યા તો આપણે જઈને શું કરશે?
એ બાઈક લેવા જોઈ છે.
એવું છે?
હવે તમે ખેમજી બધા પેલા બેહો.
કેમ પેલા ચલા મર્યા છે આયા ના.
હા.
શી ખબર, આ બાઈક નું મોહરો કરીને નીકળી જ નહીં જાગે.
અરે શું એકલા એકલા વાત.
પેલા આયા ચમ નહીં અધિકન?
હા, ચીજ પડતા છે.
અલા પેલા આયા ચમ નહીં અધિકન એમ બાઈક લઈને?
ઓ આવતા હશે તો ડોશી આબાઈ નહીં દેતો બાઈક લઈને તો.
હવે ના કે આબાને કીધું ને તો હમણાં કાલે એક તો આબરૂ કઢાઈ હતી.
તાણે શું દરરોજ દરરોજ હોય ને શિખર બોલ્યું છે શું, આસ્તે આસ્તે બોલ્યું છે.
એટલે આવું તો હવે વપરાતું નહીં બા.
એટલે આ
આયા. જગાડ છે સર.
હેડો, હેડો, ફટોફટ. આ લાલજી હમણાં તો ફોટ લઈને આવી હેડો ફટોફટ.
આગારો ના ક્યાં?
જો હું શેપટ
આ તો મારી નાખે એમ કરી ના ના, પણ ઉપર નહીં, હું મારવાના રાતના.
એના ઉપર ચડાઈ નાખો.
ભેમાજી તો હો પેટ્રોલ ના લોહ કાઢતા હશે, નહીં આવે આવી જ નહીં હટકે.
ડોશી બહિરા છે એવું લાગે મને તો.
ડોશી બાઈક કાલે થારી વાત થઈ ને તો.
ના
ના વાત તો માતા ઈ જ ના લઈ જાત.
હવે ના, આપણે કીધું છે એટલે લઈ જવા પડે કે.
લઈને બાઈક લઈને આજ લઈ જા ને કોઈ ભાઈ ને લઈ જાય.
એમ થોડો
આવશે હેડતા.
હા, આવી પેટ્રોલ ના પૈસા હું આવે એટલે બાઈક લાસ્ટ ને કઈ આમ તો ના લાવો તીરા.
એ વાત હે. અલે આ તો હેડ્યા પણ કોકની ઇજ્જત કઢાવશે, કોકે કોક મરી ગયું એમ લઈને હેડ્યા છે.
છે.
એટલે આ લજવાડ છે, આ પેલું નાસીને હેડ્યા છે, કોકે મરી ગયું છે કોક શું.
યા, એમ કોમનો કહેજો તમે બંધ થઈ જજો.
બસ કે.
બંધ થઈ જજો તમે.
બસ પેલા રાશિ બાઈક બસ કે હવે શાંતિ.
એમ કહો એમ કહો કે બાઈક
ઓએ આ તો લજવાડ બીજું કોઈ નહીં.
આ તમે આ થોડું વગર આવો.
પેલા ભેમાજી કેટલે રહ્યા છે?
એ તમે પેલા ફોન કરજો લાલજી કે આવા છે કીધું છે કે?
જ્યાં. બરાબર લાલજી
ભેમાજી જ્યાં. એટલે પણ હેડક જાવ તો હું તો ચો ના પાડ્યું છે.
ભેમાજી જ્યાં એમ કહું.
એટલે પણ હેડો પણ હું શું કામ ના પાડું?
તમે એનો આ ભોડાકૂટ કરો છો.
ફોન બંધ કરાવજો. ઊંઘાઈ ના જાવ તરીકે.
લો. કીધું મોસા બે ટાણ રાખજો, મેં વધારે પા. હવે મારા ભાઈ ખાસે જણા 10-15 જણા એટલે. હા રોહેડા અમે વધારે હો.
હારું હારું, આ બધે ભયન તો કે છે. હા.
એટલે આ એક તો પેલા ગાડી વાળા ફોન કરી કરી કરે છે, ના આવે કોઈ આ બાઈક લીધા ને આખો દાડી.
પેલા ગાડી વાળા નહીં કર્યો કે કહેજો પેલા લાલજીન કરો, લાલજીન.
પણ નહીં તો બાઈક આવી છે.
ઓય કેવું જ નહીં જે શરતે હળો તો.
આયા બાળા ભેમાજી આવી ગયા.
મજા આયા જ છું, હું તો કીધું નહીં આવે.
ડોશી મોય બસી રાખ્યા છે.
આવી ગયેલા તમે?
અમે થોડા તમારા ગોળ ખાવા રે.
ખા ધંધા રહ્યા કે
હેડો હેડો, પેલા મોડું ન કરો હવે.
ખાવા તો રહેવું પડે યાર.
ડોશી હેડવા નહીં લીધા હોય.
એવું જ લાગે છે. લે હાડજે મોડું
વાહણ પેલા વાહણ ધોવાનું બાકી છે કે
રોટલા બીજા ના કરી પછી વાહણ ધોવાણ બાકી
લે હાડ ફટાફટ.
હેડો, મોડું
છે, સાચી વાત.
હેડો બે જોડો.
ન કરો હવે.
કાકા નેડે જવાનું, કાકા નેડે ના જવાનું પાછું. કાકા ઓય,
જઈ જાડો હવે.
બેજો.
કાકા નેડે ના જવાનું,
હા જાવું હે.
હા હા, પેલા જતા રહો તમે, હેડો. હેડ તો અમાઈ જાય એવું
કાકા નેડે જવાનું પાછું, કાકા નેડે ના જવાનું.
ફેર હમાઈ રે.
આવો આવો.
થોડો કરો મરી.
મારા આજ રાગે હેડતું પાછા.
એટલી પૂરી છે.
લા જવા દો લે.
જવાય તમે શું કરો યાર? બે જણા સાઈડ લઈ જાય આપડી.
પણ એ આપણે યાર ઓછું ફાવે બાઈક યાર.
સાઈડ લો કેમ ન સાઈડ ના હાલતા હો.
ના ના,
એ ક્યાં રસ્તો આવવાનો? રસ્તો ના પાયલો.
આ ખેમજી રે ને આગળ.
તારા ગોડો શું કે છે?
અલ્યા પણ હવે કેટલે
હા
આ બેરો શું કે બેરો એ
જવાનું છે હોય છે?
હા, અલા મહી નાખવા છે શું?
બાઈક માં નાખવાનો હવે. આ શું કે છે?
હા, અલા મરી જાય કોકે આ સાડે આવે ને તો હરણ નહીં આપે ને મરી નાખી
બાઈક આખો મને અલગ હું ચેક કરું. ના ના,
અલ્યા આ તો પાડી એમ કરી રહ્યા, નહીં આવડતું બાઈક.
તમને ભેગા ભેગા.
તમારા શું આપતા આખવા દેજો. મારી જા.
પાડી તો મારા માથે રહ્યું ને કે તમે ક્યાંક તમારા હગાને જતા હતા.
ના ના, તો
ઓય હાકે ના આવડતું બાઈક પા. આ ઓમ
હા હાચી લો.
યા
ઓમ હાંકતા હતા હમણાં પાડો.
આમ ધનજી.
વાગી આગજો વાગી.
એટલે હું પાયલટ છું એમ તો ડ્રાઈવર તો.
ના ના, એનો ડ્રાઈવર તો હારા છે હારા.
આ રસ્તો જ છે.
અરે તો જાવ દો તમને.
કીમાં કઈ જાણ છે હવે?
આ ઓટો સીધે સીધો રસ્તો જ જાય.
કીધું.
અરે તમે પાલે હેડો.
હેડો તો હેડો હેડો.
ના હોય બા.
ઓય વળવાનું જ નહીં કે ઓય. એટલે ઓય વાળો ઓય.
એટલે ઓય વાળા ને હું તો ઓમ જાતો હતો વળી.
ઓય જવા દે ઓય. તાર ક્યારે અભા નહીં.
હીરા તો આ બે
ખાલી કોઈ ખબર જ નહીં પડે.
નહીં તો બેરો છે ઠેઠનો.
તો ને અરે મરવા માંગી રહ્યા છે.
વાગી જા વાગી.
હા
લાલજી નો રસ્તો ભેનો ભેનો મસ્ત
લાલજી ની પણ કેમ ભીજી મારા ઓળખે. ઓય ગુડા આવજો, ઓય બાદ ઘર આવી ગયું છે. આ બે બે મહિના નાખી આ બીજું કોઈ નહીં. ખબર તો છે નહીં. ઘર આવી ગયું. હવે તમે આરામ શું કર્યું?
બરોબર, હું આમ સાઈડમાં જઈ તો રાતનું શું આવવાનું છે? રળા લાલજી તો ભાઈ થઈ આ કાળો જઈ જાય.
અલ્યા મારા વાળા છે, અરે મિલીને આયા છે ખાવાને લેટવાસી કોઈ બોલાવવાનું મોહલે
તમે કીધું તો મને
તમે શું કહેતા?
પણ કીધું નતું કે હું ચેડી આવું છું એમ તો કઈ હેડ્યો તો એ.
હા, તો અમે આટલે હજુ હાલ તો ગયા ચાલો.
તમે
હા, લાઈન ઉભા રહ્યા છો.
આ તો કે મારે પોણી તો વાહો છે જે આયા રા.
હેડો.
કડાજી હારું તમે આયા નકર મુએ તમારે કોઈ હોય જ નહીં તો આવત ના તમારે આજ કરી દઈ.
એટલે તમે માર છે કે અમે હું કીધું આવું છું એમ કરી હેડ્યા પરા તમે.
વધારે વરુણ. વધારે કે વધારે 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 વધારે
હા ભાઈ, આયા રાજા ઉપર આયા પાછા પાડો.
ઓય વધારે વધારે.
ઇન કાકાને લાગ્યું એટલે તો
હવે તમે જે જરા મોય પડ્યા છે.
અને તમારા કાકો જઈ ગયા? એ મોય પડ્યા. ઓય કેમ મોય પડ્યા છે? એટલે પડ્યા છે વધારે કે ઓય ઓય.
બોલતા નહીં કાકા રીતે એમ કીધા
વધારે બાપની કેમ જેમ કીધી.
સેવા સેવા ઊંઝા જોણે જતા રહે એટલે ઊંઝા જ.
અને મોય બાર.
લાલજી.
વધારે કે? વધારે.
લાવનું કેટલું બધું લગાડ્યું છે.
વધારે કે?
હવે માથે માથે ફૂટી ગયું હવે એમ તો.
વધારે.
તો બહાર આવી રહી.
વધારે કે?
હવે હાથી વાજ્યું છે.
લે લાલજી.
હાથે વાજ્યું. ના, હાથે બાટલો સડાયો છે.
શાંતિ છે કે ભાઈ?
હા, શાંતિ, શાંતિ.
બાટલો સડાયો.
વધારે કે?
કેમ છે લાલજી? તબિયત બોની?
બે મેઠાજી.
હારી, હારી, હારી.
અને આ તો આ માણસો તો કે ફોડાઈ ગયું છે.
આ ગાય બાટલો.
ઘણો બેહો, બેહો.
વધારે.
બેહો, બેહો. હા, બેહો તમે. બેહો, બેહો, બેહો ને.
એટલે આ બેહો.
બેહો.
અમે તો બારે બેહી જવા દ્યો.
બેહો, તમે બેહો.
એમ.
આયા તો મેં આટલા
તમારે તો આ કે પોણી ગયું છે.
બે આવા મોઢું ના બે.
સોન ભરતો તો દોવા જો કે તે ધોપલે ઇસકા.
તો તમારે ડોશી જઈ ગઈ.
અરે આ ડોશી ભલી ઋષિ બળ જતી રહી હે તો.
તમારે ડોશી જઈ ગઈ તો. એવું છે?
ઉભા થજો, ઉભા થાઓ. શું વાજી ગયો?
બેઠા તો કરી.
બેઠા તો બેઠા માથામાં વાજ્યું છે, કેડમાં થોડું વાજ્યું છે.
અરે વધારે બાજુ.
હા હા, માથે આ કેટલું બધું લગાડ્યું
આ માથું માથું
કેટલી ગાય લગાડી હો?
એ ને.
આ ગાય સોન ભરતો હતો કે તે આટો મારે બીચમાં હિસકા.
હા. પીછું પીછ ગણા.
હા, પોણી પા, પોણી પા.
પોણી પાવ પડશે ના? આ તમારી બધી વિહાર જેવા રાત સોરી બોલો છે.
તમે તો જોઈ જોઈને કામ કરતા હો તો.
ડોશી મારે છે.
મતલબ હું તો પેલા સોન ભરવા દોવા પછી ડોશી ઋષિ ભાઈ જતી રહી.
તે કેમ ઋષિભાઈ ગાડી મેકી તમે?
ઋષિ છે ગાડીમાં ડોશી અંદરી.
ઋષિભાઈ ડોશી ઝઘડો થઈ ગયો મારે બે જણાનો.
એવું છે? તો ઝઘડો ના કરાય.
હું થોડો મોણો આ કે
આ મેઠાજી કદી ઝઘડો કરે છે?
ઝઘડો ના કરાય, પણ એને થાતો હોય તો.
મને તો ડોશી વગી માથા થોડે લાગે ના તો કોણે
ના કરાય. એટલે મેઠોજી શું ઝઘડો કરે ડોશી આવીને બૈરું ધોકો લઈને ઓહે થાય છે.
એવું છે?
ઝઘડો કરી તો શું?
અમે તારા નહીં બીવાતા એ ડોશી છે.
એટલે
બધે ડોશીનો રમાને છે.
પણ તમારે તો જેવું કર્યું છે.
ના ના, અમાર તો ઠીક છે.
એ મને આ જો મારે
હા.
હીરા પરમિશન લે હું છે ના એ વાહણ ધોઈને આયા હજી પાછા.
એ આ છે બાઈક એટલે.
ખાવાનું ખાવાનું પરમિશન કોઈને ખાવાનું વાહણ ધોવાનું બાકી છે કે
પરમિશન તો લેવી પડે.
હોય.
ડોશી શિયાળાને ધોઈ નાખે પાછા.
હા, ભરતા હતા ના.
એને આટ આટકી ગયો એટલે હારા ધોઈ પાછા.
આ ધોઈને જ આવેલા છે બાબા.
હાલો.
પણ કેવું તો પડે ઘેરથી કે આપણે હોય જશે એમ.
ચાલુ કેતો ચાલુ.
ના કે રસ્તામાં કોઈ હા ના થાય તો પછી કોણ કેટલું
ચાલુ ચાલુ.
એમ નહીં, આ તો ભાળ કરા લુગડે ચો મેં અમે બેના શું ઇજ્જત ઘટાવો છો.
ફળ કરે?
ડોશી ધોઈ જ નહીં હોય.
એવું જ લાગે છે તો એટલે જ ડોશી.
આ તો લુગડા લાવવા પૈસા જ નહીં.
શું પૈસા બેસી કરો બા, બે લુગડે ટેસ્ટ થઈ બરાબર તો.
આ તમારે ક્યાં ડોસી છે કી?
ડોશી તમારે છે એ રી તમે ભાલી છે.
રંજીન બા
અડે ના રે કોણ
તમને શાંતિ તમારું બધું?
હા, શાંતિ.
બસ બસ શાંતિ.
પેલા ચાંદી ચાના બોલાવે છે.
હા બોલો ચાંદી બાબા મને.
એ અપરસિંહની પાસે.
ના જુએ તારું કોણ.
ના ના બસ.
બોલો.
પેલા કોણમાં કેવું?
વર્ષી નહીં બધા. ચાંદી શાંતિ હે કે?
ઓવે ઓવે.
શાંતિ હે? આમાં તો ખાવા ખાઈને ના આયા બધા. આવો ખા.
એટલે ઊંધું તો પડી છે.
એ ઊંધું ઊંધું આપણે વાળા.
હેલો.
ઓછો ભાઈ.
ઓ શું
એ વાળા
શાંતિ હે કે? શાંતિ હે?
પીઓ કરો પીઓ.
પીવા બરોબર હોય.
એને લગભગ ડોશી મારા છે કે એને બધા ભૂલી ગયા. કોણ નથી પીવું?
અરે તમે શું કીધું નાવા પર એમ કીધું. નાયા માયા વગર તો હીરા આયા છે. કોક કહેજો.
એ છે ડોલી ડાયરેક્ટ કાઢી મીચ્યા.
એવું છે?
છે ગાડી બીજા.
શાંતિ શાંતિ.
તમારે શાંતિ?
હા, શાંતિ.
આ ડોશીમાં લાગે વધારે છોડેલું ના?
આ ગાય મારા ગાય.
ડોશી માર્યા?
ગાય ગાય.
આ પાટું માર્યું છે.
ગાય મારી છે. પણ એમ ઉતવાળા બોલતા હોય.
તમે કરો છો.
પણ એને ઉતવાળું ના બોલવું પડે.
એમ નહીં મેઠાજી, એ મેઠાજી, લાગતું તો ગાય માર્યા હોય.
મને એવું લાગે.
સોન ભરત જરા ગાય મારે.
ડોશી લોકો મારેલા છે, મને એવું લાગે છે, બોલો. ડોશી ને મેં બોલજો.
ના, ડોશી ને મારે.
ટાઈમ પર કમા.
બોલાવજો, ડોશી લઈ ફરો.
હા.
હા, ભત્રીજો જો બોલાવો. ગાય માર આવે છે, મારા મારા પાટું મેં પગી પાટું.
એટલે હું સોન ભરતો હતો, સોન ભરતો ભરતો દોવા બેઠો, જે ગાય ઉડી ને ડીજે વાગતું હતું, તે ડાય ઉડી ડાય મને બીચમાં હિસકા.
પણ બેઠા ના બા પેડતા હતા, ડીજે વાગતું હતું.
મારા બાપ તો પહેરતા બાજુ આ ભાઈ પહેરતા હતા કે એ ડીજે અસબાન ગાજુ કે ગાય ભટકી અસબાની.
તો? એવું છે એમ?
હા.
અને ચેન્જીને માં ઉભા ના.
આ જો કે આ બે જણા
તમારે ખબર છે એમ કશું બોલતા નહીં.
પણ તમે કેવું લગાડ્યું શું બોલે એમ તો?
પણ આ તો હવે વાજી શું કરે?
ભેમાજી, થોડા વખત બી ભક્તને અસર કરો પરા.
આ ઉપર ચડીને બેહવું છે.
ઈ કેનું નાડે બધે?
એ તમારે માલુમ છે?
આપણો કોઈ હાજી ના બનવા લજવાડી.
પણ તમારે ક્યાં આયા છો? તમે આગળ આયા છો?
અમારે તો શાંતિ જ છે. તમારે
મેઠાજી કહેજો ભાઈ. એ દોત કેટલા એવું છે. સમજદાર નહીં.
ઈ મારો ભગવાને જેવું કર્યું.
સમજી જ છે પણ વાપરતા નહીં.
બોલો.
ઓ ભાઈ, આમાં એક વાત કહું. આ કે તમારા બાના એ આયા તો બેહી રહો છો મને એમ કીધી.
એ બાબા ના કરવાનું, લાલજી ને આયા છો. એ તમારા હાજી નથી આયા, કેમજી હાજી આયા છો?
તો ખેમજી ગોખી મંજુ આવે કે કે કરો છો?
દારૂડિયા હજી કોણ આવે કી?
આવો ને દારૂ હાજી હોય તો હાજી આવું ના પડે. પેલા ખેમજી કીધું હતું ને એટલે આવ્યું બાપડા.
એ,
બધા બધા અમારા હાજી આવે છે. લાલજી, રોટલા ના કરાવતા બધા ખાઈને આપણે આ કર્યા કે નહીં ખાઈને આવવાનું ઢાઢી પડી ખવડાવવા પડું.
બધાને ખબર આવવું પડશે.
ના ના, અમે બધા લઈને આયા.
અરે ખાઈ નાખીશ, બીજે કોઈ ખાવા જતા નહીં.
ના ના, પણ રોજે નહીં રોજે.
વાજે ખાઈ લેવા.
બનાવો જમવાનું ચાલુ.
સાંજે હવે કોઈને ઘરે.
વાજે વાજે આપણે વાજુ હોય ને તો ખાઈ લેવા.
હા, પણ ચાલુ.
તો આયા તો ખાઈને જ જા.
આ તો કોકની ખાવા દે એની પાસે. લાલજી બનાવી દો, ખાઈ લેવા.
તમે ખાવાનું જુઓ પાછું.
શીરો બનાવે છે.
હા.
મગ બનાવે છે અને રોટલા ખાવાના, બટાકા શાક.
ઈ કોઈ નહીં કરવાનું, ઉપર તો આટલો ખર્ચો આવે ને તો ખાવાનું બનાવે કઈ કે ના.
બધા ભાઈઓ આવે એટલે બનાવવા પડે યાર. બધા ભાઈઓ ભેગા.
લાલજી, લાલજી, હવે છે ને બધા વહેલું ખાવા મળશે એટલે ખાઈને જાય હશે, પણ આર્યા છે ને મોડું કોઈ કર્યા કોઈ હોય નહીં જ ખાધું મને લગભગ તો ઓને ઢાઢું પડે ને તો ખરી દેવાનું.
તમે કોણ રજા લેજો વહેલું વહેલું? એટલે કહેજો કોણમાં કોણમાં ઓભાઈ નહીં.
કે તમારા બાઈ રોજુ હતું, વહેલું વહેલું ખાઈને આયા તમે.
તો આયા છે ને આયા બધું બોલીશ.
અમાર બાઈ ને હજી ડોશી રોજ્યું છે, ખાઈને આયા છે અમારે ખબર છે, આ ડોશી જેવી ડોશી નથી.
કેમ છે તમે કીધું હતું ને આવો કે અમારી ઊંધું બોલશે હમું નહીં આવે એમ કહો ઊંધું ના બોલે.
પણ કોઈ સમજાય છે પ્લાન.
કોઈ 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 નહીં, અરે ઊંધું બોલે
પણ તમે તો ભમરા મારો ખોટા. કોનો વાતનું તો હમણાં ઊંધું ઊંધું કી છે પાછું.
એટલે પણ તમે શું કામ ઊંધું કહો છો? આ કે ઊંધું કહો છો તમે?
આમાં એક વાત કહું, પેલા કે બેરિયાન લાવવાનો જ નતો, તમને બોલાય હીરા કી.
નહીં કે
ના કેમજી?
નહીં કીધું, નહીં કીધું.
ના પાડે.
પેલા હોંદા પેલા કીધું કે.
કરતા સડાવે એમ કરી આપણે ભાઈ ભાઈ ભાગ પડાવી દીધો મને.
એટલે હારા પણ એક બીજાને ખેંચી જ હોય, કોકના ઘેર આવીને ઇજ્જત ઘટાડાવે છે. આ કે મોય ના કીધું, આ કે મોય ના કીધું.
કે અરે અરે લવડાતા જ છે આવી રીતના.
એમને એ હમણાં હજી તું એમને તાર કાકાના ગાય માર્યા હતા કે?
તમે ભૂજ્યા છો.
ના રે ના.
તો?
મારા કાકા તો મારે ડોશી માર્યા હતા. હું જોઈ રહ્યો તો.
તે ડોશી માર્યા હતા?
તો વાડા બેઠા બેઠા ધબડ ધબડ મારતી ધોકા ભાલે તો કે ચે ખેતરમાં જતા યાર.
ખેતરમાં ગયો તો. ઓટો મારવા.
મારા કાકો છે તો જુઠ્ઠું બોલે.
અલ્યા.
તમે લાલજી જુઠ્ઠા છો ખરેખર.
જૂઠું બોલો, આ તો
જૂઠું બોલો છો.
માર્યા લાગે તો નકર ગાય ડાયરેક્ટ ઘોડામાં ના ડે પગે
ગાય હોય છે જે પાટું છોડે.
પણ ગાય હેઠળ પગમ પડતો જવાનો.
ના ના, તો જૂઠું બોલો છો.
એટલે હું ઉલડ ઉલડ કરી ડીઝલ દે તે ગુંદડી ગયો હું.
અલે ધોકો થોડે, ધોકો થોડે ઘોડામાં ઊભી ન કેમ ના ભાજ્યો છે.
આજુબાજુ હવે
મારા વાત સાંભળો, મારા કાકી મને ધોકો થોડે ઘોડામાં ત્યારે પડ્યા ભોય તે પડ્યો પગમાં ને પછી હાથ ભાગી ગયો આજે.
તમારે કાળું હાસુ બોલે હો.
એ હાસુ બોલે છે.
હું હાસુ બોલું તારે?
હાસુ બોલો, હાસુ બોલો. ઊંધું શું બોલો છો?
હાસુ બોલો, હાસુ.
આ ડોહો થોડો મારો પીને આવ્યો તો થોડો.
હોય.
એટલે મારો.
તમે શું ઇજ્જત ઘટાડો
હવે કે એવું કઈ?
ઘડી ગાય માર્યા.
દારૂ હું પીવું છું. આમાં જો ડોશી અડતી નહીં.
દાડો પાલટી હતી ભલી.
હા.
તમે તો કીધું દરરોજ મારે છે ધનજી.
તમે તો ઘરે ખવડાવતી નહીં, ખાવા જ નહીં આવતી, મને તો ડોશી ચાર દી જતી.
અરે એટલે બરાબર કે હજી પેલા શેરમાં એવા મારતી હતી ને ડોશીને મુઈ મેં ખવડાવ્યા હતા. મને ખબર નથી હોય પાછી.
12 મહિનાથી જતી રહી છે.
ખબર હોય.
એ ડોશી પણ એક મારે ને તે ડોશીને મું ના મારે રાખી મારા ભાઈ છે એમ કહીને મેં ખવડાવી હતી.
એટલે ત્રાસ છે ધનજી નોમનો તો.
અને પાછા હું આઈને મોટે મોટે લગાવે ઝેરતા આવી.
હાલ તો વાઈટમાં પડે એટલે કે ખાવાનું બનાવતું હોય.
એમ નહીં કહેતો. અમે તો
તો હાસે હાલમાં કાકા જેવો જ છે હો.
એમ તો હાસુ બોલે છે.
ધડાધડ મારતો છે.
આ લાલજી હાસુ ન બોલતા કે અને ડોશી મારે તો કે ગાય મારે એમ કીધું.
શું કે ખાવાની વાતો કરી?
ના ના, એ એમ કીધું કે અમારે તો અમે હાસુ બોલો, લાલજી જોડે ખોટું નહીં બોલતા, પણ તમારે તો ડોશી મોં માર કરે છે, જે ખબર પડે.
ઓય એને તો ડોશી પણ મોં માર પડે હાસુ ખબર જ ના પડે ને.
હા, મારે એમ.
હા.
એમ નહીં, અમને મારતી તમને ચો મારે છે? બેરા કઈ નથી બેરા.
ઓય એને મને લાગે વગિયા ખાવા નહીં આલેલું કે એટલે અરે ખાવા બદલે તો આયેલા છે રોજના મોહલો ના હમું પડી ગયું છે.
એવું જ લાગે.
તો આ છે ને તું ઊંધું બોલ બોલ કરે છે ને મગજ જાય મારો મગજ જાય મારા જાણ શોખન એક મિનિટ થાપ તો આપણા થઈ જાય બધું.
તારા બધા વાપરીને હવે તમે
પણ આ ચીમા હાજરી હતા, હવે આ લઈને હેડે આવી બેરન.
અલે આ તો તમારા પૈસા નહીં કે ખાવા નહીં આજ તો.
અલા એમ કોઈ કહ્યું કે અરે ઊંધું ઊંધું બહુ વાપરે છે બધું.
આ મહેમાન
અને પેલા છે ને માર
એટલે જતી રહ્યું છે ડોશી માર્યા હતા કે?
હવે આ બોલે કોક કહેતા નહીં.
એ તો એમ કે છે સુખ શાંતિ બેહો એમ કે છે.
તો અમે તો સુખ શાંતિ બેઠા છે કે અમે હોય છે કોઈ રમવા છે.
એ માટાજી ઓછો ભળે રે.
ઓય
વાને ડોશી કોલમાં થાપુ દીધી એક પડદા બે બે તૂટી ગયા.
એવું એટલું ઓછું ભળે એમ.
પડદા તૂટી ગયા ડોશી માર્યા નહીં હવે તમારું જ નામ લે ખાલી.
ચેન્જી જતા રે ચેન્જી વાત કરું. મારે છે ને ચા ના પીવો મળે દારૂ એક એક પોટલી ના કરી પી લો.
મળે બાજુ મળે.
મળે છે તો મગાઈ લેજો.
અલા પીવા આયા તમે એ?
એટલે હું પીવાને ચા પીવા ચા.
ચાય મોળનો છે નહીં કે હજી થઈ નહીં.
એટલે મેં ચા
ના ના, ચા ઉકળે અમાર ત્યાં ગેસ બેસ પડ્યા છે.
આઈ ચા આલો.
હા,
ચા આઈ ગયો.
હા, એટલે પીવો હવે. આજી પેલી આજી.
ચા બધા
કોઈને લે પેલા.
મારે શરબત ને પીવા નથી કાઢજો.
એટલે શરબત નથી, શરબત.
હા, શરબત પણ હું પીતો જ નહીં.
નથી. અલ્યા બેરજીની રામદા, આ ચા છે ચા.
કેજી, કેજી, ચા.
ચા છે.
પેલા કહેજો. પેલા કહો.
દારૂ મગે દારૂ એમ.
ચા બેજો, ચા શરબત નહીં.
તો પણ કેવું પડે હું વળી શરબત જ.
કેમજી?
હા, મને ચા ભાવે છે, હવે પૂછી મને.
ચા નહીં પીવો તો બાટલી મગાવો હોય તો.
હા. અલા, હવે બાટલી નામ હોય નહીં મળતી.
મારા
લાય ને,
ચા તો બળું છે, પકડ પકડ બળું પકડ પકડ.
એ મેઠા જણા પેલા તો એક બાટલી મળી
એટલે બધા ચાલો.
આરે શું વાતો કરતા તમે? અરે બે જણા શું વાતો કરતા? તમને કોઈ વાતો નતા કરતા?
ભાજે ને ભાજે આ તો.
મારે પીવું હશે.
ઓય, ચા પીવાનું છે.
એટલે ચા ચા.
જે હોય એ પછી પીવું જ છે, પીવું જ છે.
ના ના, બધું છોડવું નહીં.
થોડો થોડો.
હવે શરમાતા નહીં ગતું.
કોના લો કડવાજી ના લો. ચા પીતા નહીં શું? પેલા દૂધ હોતે ચા પીવી ગઈ.
લો.
એટલે મારે હાથી નાસી આવવા ધુજ્યા ચા.
રાજ્ય ઘેર હા.
કે મારે આ ચા આવવા ધુજ્યા છે.
મહેમાન ગતિ ઘેર આગળ ઘેર આયા.
હા, પીવો કે નહીં પીવો? લે, હાલો પડે. ના, તો અમારા હગાને આયા છે એટલે હાલો.
આગળના ચા આલે લાગતા નહીં હર્યા. દારૂ ચા ના પાવી.
કેમ કે તો વધારે આજે બા ઘેરથી ચા ખાઈને આવ્યો.
આપણે પાવ બાજુ.
હા. હારું.
તમે યાર ભૂલી ગયા હું તમને તો.
બધા નથી કરી નાખે વળી.
એકલા પાવશે ને?
એકલા પાવ આપણે.
આ ભાઈ હેડી ને જરી બાટલી મને આવજો કીધા બાઈક પર પી લી.
હા.
ના,
વાટમાં ન પીજો ઘણો હો બા.
સારું.
બાઈક લઈને
દાદાજી શું વાતો કરો એકલા એકલા?
એટલે આ તો ખાલી ખા પણ પૂછું છું વધારે છોડી
પીવાની વાતો નહીં કરતા કે?
મત પાવ નક બીજી પોટો છોડ.
ના ના, નહીં નહીં પાતો.
તમાર તો ફોડી રહ્યા પણ એને ફોડાવશો.
ના, નહીં પાતો.
એ રાજા લોટો પડ્યો.
એમને અમે ચાય પીવો છે.
ચાલો કે.
આ ચા પીતા જ નહીં. શંકુ કે દૂધ નો તો ચા પીવી કે?
ભેમાજીને ચાલો.
ઈ જે ચા પીવી છે.
આ ભેમાજી ચાલો, ભેમાજી.
ના કે હીરા.
એટલે કઈ ચા પીતા જ નહીં, ડોશી પાવતી જ નહીં.
પાવતી જ નહીં હોય મને લાગે હોય ને તો.
એવું જ લાગે છે.
ચા પીવે તો ખોટો હાસ નહીં.
સમજી ઓય થોડો ચા વધારે ના પાતો ઘેરથી ખાવાય કઈ નહીં આવે.
હા, એડે રહ્યો ચા એડે રહ્યો છે.
ડોશી યાદ
હમણાં બાટલી હોય ને તો એક કે આ ઉતરી જાય ને ચા જો હડાય તો એને.
પછી
બાટલી ક્યાં ઉતરી જાય.
અને ઊની હોય ને તો એ કોઈ બળે.
લ્યા,
અલા આ દુખાડી યાર.
તમે
દારૂ લઈ શું
દુખાડી તો આપણે.
એમને જોતો હતો કે જો દુખાય વધારે. એમ સાચી વાત.
બા ટોકા, બા ટોકા.
એમને ચા પીધો હવે. હેડો પીવા જઈ પેક મારો બરો. હેડો કહેતા ના હોય તો પાણી પીને આમ ખાલી.
હા.
એ બેવ કે ઉઠ્યા.
કોઈ પાણી
આવો ને આવો. અલા બેવ નહીં આવો હવે. આ બાજુ આવો હવે.
ના ના, એની કાચું બે જ હોય.
અરે તમે ખાઈને આયા બધા બધા ખાઈને આયા હોય બેહો તમે બે બે ખાઈને આયા.
દુખાવો તમે હમણાં.
તમે વાતો કરો એટલે અમે આવો.
એમ કહેતો અમિયા ઓઈન છે ને ઓઈને પાણી પાવા જો બહાર નહીં હેડી કહેતો વાગી.
હા. ના ના, હું પાતા આવું, પાણી બે પણ હું પાતા આવું.
તમે મૂરખ છો, ઓનલાઈન હેડાય યાર.
ચમ ના ના, એમ તો પકડો.
ઓન ડોક્ટર યાર આરામ કરવાનું કીધું છે.
અરે લાલજી ભાઈ પડશો લે, અરે પડતા જાય.
ના ના, હું પકડી રહ્યો છું. કોઈ કહેવા ના,
ના ધનજી સુધરો.
કોઈ કહેતા ના.
પેલા દારૂ હા ના
પડ્યો કે હું મારા ધનજી ભાઈ આવશે ને ભાવ પડશે.
હા. હમ પીઓર છે કે
અરે યાર તમે પીવો તો ખરી ખાલી તમે હા તાર ઘેરે દારૂ નહીં આવો.
એવું છે? તમે પીધા નહીં?
ના હું તો નથી.
પેમાજી પીવી છે થોડું થોડું.
એમાં પીએ એમાં પણ બધા પાસે કેવું છે ને. હારો ખડક છે તાર મામા આવો દારૂ મારતો ને આ પિયર ઘરનો દારૂ.
કડક છે કડક. હવે
હવે આટલું જ પડ્યા છે. આ ખોટી મારો નહીં.
હમ
હવે આટલું પડી છે ને પીવો પૂરો હોય.
એટલે ખબર પડી જાય બધી મને.
નદી પડી જાય.
મેં બોલી મળશે ને બદલે જાય.
નદી બદલે જાય.
મારા વાસી બદલે જાય.
નદી બદલે જાય. પીવો પૂરો હોય એટલું બસ. હા.
કરવાજી કરવાજી, આમ તો આ તો રોબર નહીં જાવ.
લે આ
કે પીને આયા એને?
હા, બાકી બાકી
આ તો બધા પારણા.
ઓરો તમે વચ્ચે લઈને ગયા હતા
કરો તમે.
પાણી પીવે, પાણી
આ બહાર ગયા હતા.
બાર નહીં ગયા રે પીને.
મારી ગાય બતાવે છે તું.
આ શી વાત કરી
હા, ગાય બતાવે છે.
રાતના શું કઈ બતાવી છે?
માર ગાય મને મારે કે
અને શું એમ ભાઈ ગાયનું દૂધ પાઈશું એવું લાગે મને.
હવે ગાય બતાવે છે મારી ગઈ મને પસાડે બતાવે છે.
પ્યોર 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 એકદમ પ્યોર પાણી પીધું, પ્યોર.
તો દેખાય હવે તમે જેવું પાણી પીધું
અલે પોણે પાવતે પાવતે આરા પડ્યા હેઠળ શું ઉલડીને કે પડતા છે રાખી તમે હોય વાડી.
છે પડ્યા નહીં છે.
પણ હું ઓછી કેમ મેચી રાખી?
કંદો છે કુંડ જેવા.
હા, કુંડી જા બંધો એના પાછળ આ પાછળ જાવ કે
કેમજી આ તો નહીં જાઓ, આમ દોરો પર હોય
મને માથું ચડે.
આ બધા પરિણામ ઊંઘ પર આપણે.
તો ઊંઘો પર નહીં જાઓ.
એ કોઈ એકલો ઊંઘાડજી પર ના બાઈક લઈને પડશે.
વર રાખો, આ દારૂ રાખો. અમે ઘરે શિયાળાના ગુદડા નથી કે જો ઊંઘવાડ્યો છો ઊંઘ્યા રે.
ઓય, એ નવો ગુદડો પડ્યો.
અલા પણ આરે છે પેલા પડતા તેમ કરી રહ્યા છે.
લાયા.
અલા લજવા રે ઓની કેમ લાવ્યો છે?
અરે એટલે હું તો લવરો જ માણસ છે.
પી ગયા લે આ અરે પણ દારૂ પીવી જ છે, પણ ખમીના કહેતા શું પીતા છે બાર ગમે આવશી રાવડી.
પી ગયા. હા રાડા.
નહીં પીધો, નહીં પીધો.
આ તો આબરૂ ઘડાઈ માર્યા તો.
એટલે કેમજી
પણ તમે એટલે જ તમારે હોર રાખી ના પડે દારૂ ના લઈ ગયા હાથી.
પણ મો લઈ ગયા બધા ભાઈ કે આરામ થઈ કે એટલે
તો પીધો લાગી દારૂ? હું પીધો નહીં, પીધો. આ ખાલી તો કે ચાનો
આ તમે આ છો તમે.
આ કેવા કંધોય છે.
નશો ચડે ચા
આ સરકો છે ને ભેમાજી આવ્યો છે મને લાગાયો તો.
અલા હું તો ઓનમાં બેઠો છું બેરિયા.
તમે કીધું મને ખબર હતી, મને કીધું છે.
આ તો મગજ જવા મળી ગયું ઊંધું ઊંધું.
આય બેરો ને બાય બેરો.
અલા પેલો મુરત બેઠો કે અહીં કીધું છે ફોન કરીને કે લાઈન રાખજો.
ઓય હવે
હવે તો આ કીએ છે ના તમે કીધું હતું.
ભાઈ આ પીવું એટલે દારૂ નહીં લ્યો હળતા નહીં એટલે ઇન ભાવ ઇન હારું રહેવું છે.
એમ કરો, અરે અરે પી જતન કરી.
આરા છે નાટક કરવા આરા લઈને આ જ હોય.
કરવા છે.
આ તો લજવાડી છે
એ કડવાજી, હું ઘેર ના બનો, હું ઘેર ના બનો.
આ તો રસ્તા નથી જતું રહેવું.
આ તો મહેમાન.
અરે આ ખાવા નહીં માંગતો મને લાગે.
આમાં ધંજે છે ઊંઝા.
અરે પીન નાટક કરી ઇજ્જત ઘટાડે ને એના કરતા આપણે હેડવાન કરે, આપણે બે હેડે કે કોઈ નામ બધા નકશો પડે.
આપણે હેડું એટલે અમે હેડા અમારે મોડ થાય.
તો
રોટલા ખાઈ જા, રોટલા.
હું નહીં, દારૂ નહીં પીતો.
રોટલા, રોટલા.
રોટલા ખાવાની આપણે ખાઈને આપણે જે ભૂસ્યા.
ના ના, અમે ખાઈને આવ્યા ઘેરથી.
ખાઈ લો, ખાઈ ખાઈ લો.
ખાઈ લો, ખાઈ.
અમારે તો અમારે જવા મોડ થાય.
બેરિયા બેસકી બે બેરિયા.
અમે હેડો.
આ પેલા કામ બેરો બેરો કરી છે.
બેરો બેરો કોને કરે? હતર તારો બા બેરો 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 કરે, માફી નહીં.
તું એ બેરો, તારા બાય બેરો અને 18 વખત ને 19 વખત ને 20 વખત બેરો કેવા છે.
માફી માંગી કે હાલ મારો.
20 વખત માફી માજી ની હેડો તમે.
માજી મંગાવી તમે મારું ને હાલ હમણાં દારૂ પીધેલું છે હમણાં.
આપણે હેડો.
એ
તમે ધ્રો.
ના, અમે હેડો, અમે આવો.
લાલજી, પણ રોટલા ખાઈને આજે દારૂ ઊંઘાડજી પરા.
એ બોલાવો પૈસા.
બોલાવવાનું તો હવે પૈસા તો
પૈસા લાવડો.
બે રહેવું નહીં રહેવું.
ના ના, હવે જે કે ઢોરો પડે.
આઈ બેહો હવે વળી કે
ચક્કર આવશે મને.
આ તો ના રહેવા જ દો.
તો વળી આવશે ટાઈમ લઈ.
રોકડા ખાવા ખાઈને ઊંઘવા.
કે દાડે આવશે રોટલા બીજા ખા ને એવા.
આ લાલજી, પેલો તો આજે ખાઈને ઊંઘાડો પરા. કાલ વહેલા તો આવશી રા.
હવે સર આ
દારૂ મરી જાય.
બાઈક બાઈક જે હિસકા પડી જાય રાતના.
ઊંઘો પર બધા આવરા.
શોખી મરતું હોય પડી જાય ને, અમે ચેન ઓનલાઈન લઈ જવાના વાત કરો.
બે ચાર રાખી તમે.
તમે બોલાવા આવ્યા છો, કોઈ વાત કરો.
લે, આ દારૂ લઈને હું કરજો.
એટલે હેડો તમે પૈસા ના જોડો, આ ભાવ જોડે હેડો.
હું વહેલો વહેલો આવ્યો.
હેડો ના, હવે બાઈક થી
પડ્યા પડ્યા રહેવાડો નહીં.
અલા, હેડો કે લે પણ
એટલે પણ બોલા પૈસા નહીં આલવા પડી.
પૈસા આલો
હા, લાવડો તો પૈસા લાવો.
હવે તો થોડું વગાડી દીધું.
એટલે કેમ
જ્યાં બોલાવવાનું
પૈસા લાવવા પડી.
અને અરે અરે જે જે અરે હું ની તું ખાઈને આવતી તારી ઓય પડો તો તમે આવશી રા ઉડી ઓય તો કાલ લઈ જા.
આગળ સર ઊંઝા હું વહેલો વહેલો આવ્યો ગાડી લઈને.
લાલજી, ઓય વહેલા મેકવા જો, ઓય અમારા આજે રાતના ના લઈ જાઓ.
થાપ મેચું દોત પડતા કર્યું.
પૈસા તમે તો આલો.
મારા પૈસા કેટલા?
અંદર થોડી કરી હોય ના.
નહીં, આપણે
કેટલા
મારે પણ આલો કોઈ
લાલજી જજો, 20 રૂપિયા 10 રૂપિયા પાછા આલો, બાટલી પીવા 10 રૂપિયા થાય.
તો લઈ જાઓ બીજો અંદર.
ના ના, 10 રૂપિયા પાછા આલો.
દારૂડિયો મારે ફોન ચેવો લઈને ફરે પૈસા તો સીએ નહીં પાસે.
20 રૂપિયા.
લે, 20 રૂપિયા થી.
હા.
લે લાલજી.
ના ના ના, મારા પૈસા શું કરે તમારા?
ના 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 ના, રાખવા પડે.
અરે, ના ના ના.
લાલજી સોર લેવા.
બધા નહીં.
આટલા બધા પૈસા હોય?
હેડો તો બાકી તો
હવે રાખો યાર, હવે કોઈ કે લાવજો, 10 રૂપિયા મને આલો ને કાકા.
લાવજો, લાવજો, લાવજો.
કાકા તો મને 10 રૂપિયા ના આલો બાપા.
પણ આ પ્રમાણ આલો બરા.
હેડો હવે.
પણ વેફર લાઈન કાકા આલો બરા.
બાકી નાસી.
અરે કંજૂસ કરી કાઢ.
ઓહો, કાકા પૈસા
અરે હલકી ને તું હવે દુકાન લઈને
પૈસા આપણે ના લેવાય.
ના લેવાય?
હા, આપણે લેવાય.
અરે એ તો
હવે લે, આટલા પૈસા ના લેવાય.
ના, એટલે ચાલે તો હવે.
પૈસા તમે આલે હોય હો 200, આ 300, 400 રૂપિયા, 500, 500.
ચાલે, ચાલે.
ના, આટલા બધા
આવજો.
હવે બે હજુ સુખ શાંતિ ડૂસીને લાવજો રહ્યો તમારે. રોટલા કરી કરીને આલે ભાઈ.
લાલજી તે જે મારા દોસ્તા છે જ્યાં.
ઈ તો આવી હેડો.
હેડો, એ તો આવતી રહે હવે. તમે તંજી રહો બરાબર.
દારૂડિયા વાળી ખોટી ઇજ્જતના કોકરા કરીને કરાય.
તમારે ના
લે હેડકી દારૂડિયા.
અમને ડોશી માં હાસી જવાનું લેવા.
ચાલી.
કાલ જવાનું, કાલ
આ તો સર અમે વહેલો વહેલો આવી ગાડી.
વાના જ છે ને ડોશીને ઈ શું હાસી લેવા જતો છે?
કાલ લેવા
તમે વધારજો.
દારૂડિયાને લઈ રહ્યો લ્યા કેમજી, તમે હાસી લઈને આયા છો ના પાડતા તો.
વધારે તમે બધા લો.
વધારજો મેડાજી, વધારજો.
ના સંપર્ક.
એ મેડાજી વધારજો.
હારું હેડો ને હવે.
કેમ?
હા, આ પાટાપટી કરાવતા રહેજો હવે.
હા, વધારે.
તો દવા લેજો પાછી.
અને હાજા થઈને પછી મગ ઓટો મારો ગાંઠીને શાક બનાવો.
વધારજો, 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 વધારજો.
હા હા, ડોશી મારે ના બા.
હવે આવતા રહેજો મારા ઘેર.
ઓ એ તો આવશે નવરે.
હવે ડોશી મારે. હેડો હેડો હેડો.
દવા લેજો, દવા લેજો, માથાનું ગમે પાછું.
હવે આ દવા લઈ લઈ.
હો?
ફેર કાલ દવાનો પાટો બદલાવ.
હારું બદલાવજો પરો.
એ હારું.
વાસી આવો લાલજી.
અરે પેલા લઈ આવવા પડશે.
લાઈ સોમે પડ્યા દારૂડિયો.
એટલે કોઈ છે બાઈક આખો આજુ હોય કોઈ ચેડું કોક બેહજો એક જણો.
હું બાઈક લેજો, હું લઈ.
ના ના, થોડું હેડે. તમે તો કહો પટી ગયા હો. એ પેલા જતો રહે.
એ હારું.
દારૂડિયાને એવો તો બોધો પરો થોડો.
પડી ના જાઓ વાટમાં.
એ હા.
આ મારો બનાસકોઠો આ.